વડોદરાના નવાપુરા વિસ્તારમાં ગેસનો બોટલ બ્લાસ્ટ થતા બાળક ઘવાયો, સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો.
તે મારો જે છે અ, કુંભારવાડા સિયાબાગ છે, ત્યાં આગળ અ, કંઈક ગેસનો લીકેજ હશે કે પાઇપમાંથી કંઈક નીકળ્યો હશે એવું હતું, કારણ જાણવા મળ્યું છે. અને ત્યાં આગળ એટલે નાના બાળકો હતા, એ લોકો કંઈક રમત કરતા હશે અને કંઈક લાઇટર કે એવું હાથમાં લીધું તો બ્લાસ્ટ થયું છે. અને એમાં બે ભાઈ બહેન છે નાના અને એના મમ્મી છે, એ લોકો દાઝ્યા છે. અત્યારે હું એસએસસીમાં આવી છું. તાત્કાલિક સારવાર અ, ચાલુ આપણે કરાવી દીધી છે અને કરી દીધી છે. અને જે અહીંયા આગળનું જે કંઈ પ્રોસિજર હશે એ પતી જશે તરત જ. બે લોકોને જે અ, આપણે દાઝેલાવાળા હોય છે એ લોકોના ડિપાર્ટમેન્ટમાં લઈ જઈને એ લોકોને એસીમાં રાખે એવી રીતે મેં આ લોકો ડૉક્ટર સાહેબને ને એ લોકોને વાત કરી છે.
એટલે પાઇપલાઇન છે કે ગેસ બોટલ છે?
એકચ્યુઅલી હું ઘરે ગઈ હતી ત્યારે પાઇપલાઇન પણ જોવામાં આવી અને સિલિન્ડરનું હતું, પણ સિલિન્ડર કાઢી દીધો હતો બહાર.
એટલે સિલિન્ડર દાઝેલા છે કે પાઇપલાઇન?
એ સિલિન્ડર સિલિન્ડર
બ્લાસ્ટ થયું છે કે
બ્લાસ્ટ થયું છે, બ્લાસ્ટ. હું જ્યોતિ પટેલ, વોર્ડ નંબર તેર, કાઉન્સિલર.